વિદ્યાર્થીઓ અને વાલીઓ, આ પહેલાં તમે ગવર્મેન્ટ કોલેજીસનું કટઓફ જોયું 8 વર્ષનું અને ગવર્મેન્ટ કોલેજીસની ફીસ જે 25,000 હોય છે, તો એડમિશન મળે તો 25,000 એક સાથે ભરવાના હોય છે અને સિલવાસાની 60,100 છે, એ એક સાથે ભરવાના હોય. તે પછી જીએમઈઆરએસનો કટઓફ જોયું. હવે જીએમઈઆરએસની જે ફીસ ગયા વર્ષે 375 હતી, તમારું એડમિશન મળે તો તમારે અડધી ફીસ ભરવાની હોય, એટલે સેમેસ્ટર વાઇઝ દર 6 મહિને એટલા પૈસા ભરવાના હોય. વાર્ષિક તમારા 375, પણ સેમેસ્ટર વાઇઝ અડધા અડધા 375ના હાફ ભરવાના હોય છે. એ રીતે સેલ્ફ ફાઇનાન્સનો તમે કટઓફ જોયું 8 વર્ષનું જીક્યુનું, એમાં પણ જે ફીસ લખી છે એ ફીસના અડધા ભરવા પડે જ્યારે તમને એડમિશન મળે, એટલે સીટ એલોટ થાય તો કન્ફર્મ કરવા માટે તમારે બધા એક સાથે પૈસા જે 4-5 દિવસનો સમય હોય ત્યારે ભરવા પડે અને તમે પૈસા ના ભરો તો એ સીટ તમારા હાથથી જતી રહે. એ રીતે હવે આપણે આ વિડીયોમાં વાત કરીશું મેનેજમેન્ટ કોટાની, કે સેલ્ફ ફાઇનાન્સનો ગવર્મેન્ટ કોટા જોઈ લીધું. હવે જીએમઈઆરએસના મેનેજમેન્ટ કોટાથી પહેલાં આપણે શરૂઆત કરીએ તો જીએમઈઆરએસમાં શું હતું હમણાં સુધી કે મેનેજમેન્ટ કોટા નથી. બધી કોલેજ જે છે તેરે તેર કોલેજ એમાં એનઆરઆઈ કોટા જ હોતા હતા, બરાબર? એનઆરઆઈ કોટા જ હોય અને જ્યારે એનઆરઆઈની સીટ્સ વેકેન્ટ રહી જાય તો એને મેનેજમેન્ટમાં કન્વર્ટ કરવામાં આવતી હોય. પહેલે તો ફર્સ્ટ રાઉન્ડમાં જ એ લોકો કન્વર્ટ કરીને આપી દેતા હતા, પણ 2 વર્ષથી એવો નિયમ આવ્યો કે એનઆરઆઈની જે સીટ્સ છે એ ફર્સ્ટ રાઉન્ડમાં કન્વર્ટ ના થાય. ફર્સ્ટ રાઉન્ડમાં ફક્ત એનઆરઆઈ સ્ટુડન્ટ્સ માટે જ હોય. પછી જેટલી પણ વેકેન્ટ સીટ્સ હોય એ વેકેન્ટ સીટ્સ જે સેકન્ડ રાઉન્ડમાં મેનેજમેન્ટ કોટામાં તબદીલ કરીને પછી સ્ટુડન્ટ્સને આપવામાં આવે. એટલે જીએમઈઆરએસની દરેક કોલેજની સીટ્સ એનઆરઆઈ અને અદાણી ભુજ, આ બે ની અદાણી ભુજમાં બી મેનેજમેન્ટ કોટા હોતો નથી, એનઆરઆઈ કોટા હોય છે. તો જીએમઈઆરએસની 13 કોલેજ પ્લસ અદાણી ભુજ આ ફર્સ્ટ રાઉન્ડમાં આવતી નથી મેનેજમેન્ટ કોટામાં. ફર્સ્ટ રાઉન્ડ ફક્ત એમના એનઆરઆઈ કોટા જ હોય છે ડિસ્પ્લેમાં અને એનઆરઆઈમાં પછી જે ખાલી પડી જાય છે સીટો એ સેકન્ડ રાઉન્ડમાં મેનેજમેન્ટ કોટાથી ભરવામાં આવે છે. તો હવે જનરલી શું થાય છે કે સોલામાં એનઆરઆઈ લોકો સીટ લઈ લેતા હોય એટલે ખાલી પડતી ના હોય, પણ તે છતાં પણ કોઈ વર્ષમાં કોઈ એનઆરઆઈ જે 2020માં કોઈ એનઆરઆઈ લીધી હતી, પછી એને છેલ્લે છોડી દીધી, પૈસા ના ભરી શક્યો હશે, તો પછી કોઈએ 548ના સ્કોરવાળાએ 1782 જનરલ મેરિટ રેન્ક પર લીધું હતું સોલામાં. બાકી બધી એની સીટ્સ 18 17થી લઈને બધા જ 8 વર્ષોમાં 7 વર્ષમાં એનઆરઆઈથી જ ફિલ થઈ હતી. ફક્ત એક વર્ષમાં એક કોઈને ચાન્સ મળ્યો તો એક કે બે સીટ એવી હશે. હવે જીએમઈઆરએસ ગાંધીનગરમાં જોઈએ તો એમાં પણ પરિસ્થિતિ આ જ છે.
કે 2017, 20 અને 23માં તો મેનેજમેન્ટ કોટાથી ફિલ થઈ હતી, પણ 2018, 21 અને 24 આ 3 વર્ષમાં એનઆરઆઈથી ફિલ થઈ હતી. એટલે પસંદ પસંદની વાત છે કે કોઈ જીએમઈઆરએસ ગાંધીનગરમાં લઈ, કોઈ સોલામાં લઈ કે કોઈ ગોત્રીમાં લઈ. તો એના હિસાબે આપણે જોઈએ કે હવે એનું કટ ઓફ શું રહ્યું. તો આપણે હાઈએસ્ટ સ્કોરની વાત નથી કરતા, ગયા વર્ષે હાઈએસ્ટ હતું બધાને જ ખબર છે. લોએસ્ટ સ્કોર જો બંધ થયું હતું ગાંધીનગર સમજી લો તો 373 સ્કોર હતો અને એનો લોએસ્ટ જે જનરલ મેરિટ રેન્ક છે એ 3095. મેનેજમેન્ટ કોટાની ફીસ જીએમઈઆરએસની 12 લાખ છે ગયા વર્ષની 2024ની. આ વર્ષનું ફી સ્ટ્રક્ચર હજુ આવ્યું નથી, પણ બને બને ત્યાં સુધી આ જ રહેશે એવું લાગે છે. પછી ખબર નહીં, જે પણ ઇન્સ્ટ્રક્શન હશે તે આવશે. પણ હાલમાં આપણી પાસે જીએમઈઆરએસ જીક્યુ અને જીએમઈઆરએસ એમક્યુની કોઈ ડિટેલ આવી નથી. ફી સ્ટ્રક્ચર આવશે તો ખબર પડશે. તો ગયા વર્ષના હિસાબે 12 લાખ છે. આ 12 લાખમાંથી તમારે 6 લાખ એડમિશન મળે તો ભરવા પડે. તે પછી છે જીએમઈઆરએસ ગોત્રી. હવે જીએમઈઆરએસ ગોત્રીમાં તમે જોશો તો એનું 400 લોએસ્ટ સ્કોર જે છે 411 પર બંધ થયું છે પાછલા 8 વર્ષોમાં અને લોએસ્ટ રેન્ક જે છે એ 3001 સુધીમાં ક્લોઝ થયું છે. અને 2018માં એનઆરઆઈથી ફિલ થયું છે, 2019માં એનઆરઆઈથી અને બાકીના વર્ષોમાં મેનેજમેન્ટ કોટાથી ફિલ થયું છે. જીએમઈઆરએસ વલસાડમાં લોએસ્ટ સ્કોર જે 351 રહ્યો છે 2017માં અને લોએસ્ટ રેન્ક જે છે 5348 ગયો છે આ પાછલા 8 વર્ષોમાં. અને જીએમઈઆરએસ જુનાગઢ લોએસ્ટ સ્કોર 356 રહ્યો છે 2017માં અને લોએસ્ટ રેન્ક જે છે 5582 રહ્યો છે 2024માં. જીએમઈઆરએસ પાટણમાં જો તો 348 લોએસ્ટ સ્કોર રહ્યો છે અને ગયા વર્ષનો સૌથી લોએસ્ટ રેન્ક જે છે 5742 રહ્યો છે. જીએમઈઆરએસ હિંમતનગરમાં સૌથી ઓછો સ્કોર 357 રહ્યો છે 2017માં અને 5607 લોએસ્ટ રેન્ક રહ્યો છે 2024માં. અને જીએમઈઆરએસ વડનગરમાં 346 લોએસ્ટ સ્કોર છે 2017માં અને 5841 લોએસ્ટ રેન્ક છે ગયા વર્ષે 2024માં. હવે નવી અને જૂનીનું જોઈ લો કે આ જે નવી છે પોરબંદર, એમાં તમે જોશો તો 22, 23, 24 એ રીતે મેં છે ને આ પાંચ કોલેજોનું એક સાથે લખી લીધું છે કે 2022માં મોરબી સૌથી છેલ્લે બંધ થઈ, 2023માં આ મોરબીનું જ આવ્યું છે. નહીં, આ છે ને દરેક કોલેજનું જુદું જુદું લખ્યું છે, હા, ઉપર પોરબંદર સૌથી પહેલા છે, પછી મોરબી છે, પછી નવસારી છે, રાજપીપળા છે, ગોધરા છે, એમ પાંચ કોલેજોનું જુદું જુદું લખ્યું છે 3 વર્ષનું, કેમ કે આ 22માં એસ્ટાબ્લિશ થઈ છે, તો 22, 23, 24. અને આ પાંચ જીએમઈઆરએસનું કટ ઓફ મેં ઉપર લખ્યું છે કે જો હાઈએસ્ટ સ્કોર જે છે એ 547 મોરબીમાં રહ્યો છે અને લોએસ્ટ સ્કોર આ 3 વર્ષોમાં 443 ગોધરામાં રહ્યો છે અને હાઈએસ્ટ રેન્ક આ 3 વર્ષમાં 4595 મોરબીમાં રહ્યો છે અને લોએસ્ટ રેન્ક ગયા વર્ષે 6053 ગોધરામાં રહ્યો છે. એટલે જીએમઈઆરએસમાં મેનેજમેન્ટ કોટા ગયા વર્ષે 6053માં ફિલ થયો હતો. એટલે જેનો રેન્ક, જનરલ મેરિટ રેન્ક એ 6053 હોય એને મળવાનું જ છે એમ સમજી લો. એનાથી નીચે પણ મળવાની શક્યતા ખરી, પણ તમે 6000નું રાઉન્ડ ફિગર રાખો કે 6000ની આસપાસ કોઈનો જનરલ મેરિટ રેન્ક હશે તો એને એડમિશન મળી જશે મેનેજમેન્ટ કોટામાં. બીજી એક વાત સાંભળો કે મેનેજમેન્ટ કોટામાં કોઈ પણ કેટેગરી કામ આવતી નથી. જનરલ મેરિટ રેન્ક પ્રમાણે જ મેનેજમેન્ટ કોટા ફિલ થાય છે. તમે ઓબીસીથી આવતા હોય, એસસીથી આવતા હોય, એસટીથી આવતા હોય કે ઈડબ્લ્યુએસથી આવતા હોય, મેનેજમેન્ટ કોટામાં કોઈ પણ કેટેગરી રેન્કનો સમાવેશ થતો નથી. Management quota always general merit રેન્કથી fill થાય છે. પછી આપણે 13 જીએમઈઆરએસનું, આ પહેલે ઉપરની તો પાંચનું, આ 5 વર્ષનું, આ 3 વર્ષનું કર્યું, પણ નીચે સૌથી બીજી લાઈનમાં જુઓ, એટલે તમારે ત્યાં બીજા પેજ પર છે અહીંયા, એમાં જુઓ તો હાઈએસ્ટ જે સ્કોર રહ્યો છે ગોત્રીનો 604 અને વડનગરનો રહ્યો છે 346, એ 2017માં, અને ગાંધીનગરનો હાઈએસ્ટ રેન્ક રહ્યો છે 1286. આપણે રેન્ક નથી જોવાનો, રેન્ક તો હવે ઘણા ડાઉન થઈ ગયા છે. એટલે આપણે એમ જોઈ શકીએ કે લોએસ્ટ સ્કોર જે છે 13 જીએમઈઆરએસનું એ 346 છે વડનગર, અને સૌથી લોએસ્ટ રેન્ક જે રહ્યો છે ગયા વર્ષે 6053 રહ્યો છે. એટલે આ આટલું યાદ રાખો. પછી આપણે સેલ્ફ ફાઇનાન્સના મેનેજમેન્ટ કોટામાં આવી જઈએ. હવે અહીંયા મેં શું કર્યું છે કે ઓછી ફીસવાળી કોલેજોને પહેલે લીધી છે. ફક્ત નવી કોલેજોમાં જે સૌથી ઓછી ફીસ છે એને મેં હમણાં ફર્સ્ટ પેજ પર નથી લીધી, એને છેલ્લા પેજ પર લીધી છે. એટલે સૌથી લોએસ્ટ ફીસ મેનેજમેન્ટ કોટાની ભાગ્યોદયની છે, જે ગયા વર્ષે આવી હતી, એટલે 17,32,000 છે. હવે આપણે જોઈએ જૂની કોલેજોમાં તો બનાસ પાલનપુર 7 વર્ષનો એનો ક્લોઝર છે, તેમાં લોએસ્ટ એનો સ્કોર 310 પર બંધ થઈ છે અને એનો લોએસ્ટ રેન્ક જે છે 9575 છે. વાર્ષિક ફીસ 18,19,000 છે. અને બનાસ ડેરીમાં દૂધ ભરતા હોય કે એમના ક્લાયન્ટ હોય કે એમની પાસે કાર્ડ હોય તો એમને ફીમાં રાહત થાય છે. જીસીએસમાં જોઈએ તો એનો લોએસ્ટ સ્કોર 327 રહ્યો છે અને લોએસ્ટ રેન્ક 5960 રહ્યો છે. આ વર્ષે એની ફીસ 18,27,000 છે. ગયા વર્ષે ઓછી હતી એટલે જલ્દી ફિલ થઈ હતી, પણ આ વર્ષે ફીસ વધી ગઈ છે. આ ફીસ વધવાના કારણે ગયા વર્ષથી આ વર્ષે સેલ્ફ ફાઇનાન્સ મેનેજમેન્ટ કોટાનો રેન્ક ડાઉન થવાનો જ છે.
હવે આપણે જોઈએ નૂતન વિસનગર. એનું 6 વર્ષનું કટઓફ છે, 318 લોએસ્ટ સ્કોર રહ્યો છે અને લોએસ્ટ રેન્ક 9593 રહ્યો છે અને એની ફીસ છે 18,75,000 યરલી, એટલે દર 6 મહિને એના અડધા અડધા ભરવાના. અને કિરણ સી પટેલ ભરૂચ, એનો લોએસ્ટ સ્કોર 333 રહ્યો છે અને લોએસ્ટ રેન્ક 10,929.5 રહ્યો છે. એની વાર્ષિક ફીસ 19 લાખ છે. શાંતાબા અમરેલી, એનું 6 વર્ષનું ક્લોઝર છે, સૌથી લોએસ્ટ સ્કોર 296 રહ્યો છે અને લોએસ્ટ રેન્ક 8911 રહ્યો છે. આ વર્ષે એની ફીસ 19 લાખ છે. Gems Gujarat Adani Institute of Medical Science, Adani ભુજની જે 8 વર્ષનું કટઓફ છે, ક્લોઝર છે, એમાં સૌથી લોએસ્ટ સ્કોર 292 રહ્યો છે, 292, અને લોએસ્ટ રેન્ક 9855, 9855. એની ફીસ છે 20,78,000. એટલે પહેલા રાઉન્ડમાં તમને અડાની ના મળે, સેકન્ડ રાઉન્ડમાં મળશે. પહેલા રાઉન્ડમાં એનઆરઆઈ માટે ખુલ્લું હોય, પણ એનઆરઆઈ જનરલી ઓછા હોય એમાં, એટલે સીટ વેકન્ટ થતી જ હોય ને મેનેજમેન્ટ કોટાથી ફિલ થાય છે. હવે પારુલનું આપણે ના છૂટકે વચમાં લેવું પડ્યું, કેમ કે એની ફીસના એકોર્ડિંગ આપણા લિસ્ટ તૈયાર કરું છું. એટલે પારુલની ફીસ છે 20,90,000. એમાં 3 લાખ બીજા ઉમેરી લેજો, એપ્રોક્સિમેટ, વધઘટ બી થઈ શકે, પણ એપ્રોક્સિમેટ ત્રણ બીજા ઉમેરી લેજો એના બીજા યુનિવર્સિટી ફીસ ને એક્સ્ટ્રા એક્સપેન્સીસના. એટલે 20 નેવું પ્લસ 3 લાખ. તો પારુલનો સૌથી લોએસ્ટ સ્કોર 306 રહ્યું છે અને લોએસ્ટ રેન્ક એનો 11,247 રહ્યો છે. ઝાયડસમાં સૌથી લોએસ્ટ સ્કોર 297 છે અને લોએસ્ટ રેન્ક 11,824 રહ્યો છે ગયા વર્ષે. એની ફીસ છે 20,98,000. પછી એમ કે શાહ જે છે, એનો ક્લોઝર લોએસ્ટ સ્કોર 315 રહ્યો છે 2017માં અને લોએસ્ટ રેન્ક 8953 રહ્યો છે. અમદાવાદની કોલેજ છે, એટલે અમદાવાદી લોકો અમદાવાદના બહાર ના જતા હોય, એટલે અમદાવાદની કોલેજોનું ક્લોઝર થોડું થોડું હાઈ હોય છે બીજા વર્ષ કરતા. એટલે જનરલ મેરિટ રેન્ક અહીંયા 8953 દેખાય છે અને એની ફીસ છે 21,64,000. હવે સ્મીમેર સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન, એસએમસી, એનું લોએસ્ટ કટ ઓફ 339 છે અને લોએસ્ટ રેન્ક 11,618 છે. એની ફીસ છે વાર્ષિક 21,96,000, એટલે 22ના નજીક આવી ગયા. સીયુ શાહ, 309 લોએસ્ટ સ્કોર છે અને લોએસ્ટ રેન્ક 10,471 છે. એની વાર્ષિક ફીસ છે 22 લાખ રૂપિયા. હવે 22 લાખ રૂપિયા તમારે લેવાના હોય તો પહેલે કોલેજમાં જઈને જોઈને આવજો બધું, હોસ્પિટલ અને કોલેજની વ્યવસ્થા. મેનેજમેન્ટ કોટામાં તમે એડમિશન લેવાના, લાખો રૂપિયા ખર્ચવાના, તો પહેલે એ કોલેજની વિઝિટ કરી લેજો જેમાં એડમિશન લેવું હોય અને પછી ચોઇસ ફિલિંગમાં મૂકજો, જેથી પાછળથી પછતાવો ના થાય. પ્રમુખ સ્વામી કરમસદ, આ કરમસદ બી સરસ કોલેજ છે. એની ફીસ છે 22,30,000. એનો લોએસ્ટ સ્કોર 314 છે અને લોએસ્ટ રેન્ક 9631 છે.
એનડી દેસાઈ નડિયાદ, 6 વર્ષનું ક્લોઝર છે, 350 લોએસ્ટ સ્કોર છે અને 11,501 લોએસ્ટ રેન્ક છે. 22,50,000 એની વાર્ષિક ફીસ છે. આ પણ સારી કોલેજ છે. NHL municipal Ahmedabad management quota, જો આની ફીસ વધી ગઈ છે એકદમ 25,63,000. મ્યુનિસિપલ કોર્પોરેશનની કોલેજ છે અને એની મેનેજમેન્ટ કોટાની ફીસ છે 25,63,000 વાર્ષિક એક વર્ષના. એનો લોએસ્ટ સ્કોર 349 રહ્યો છે 2017માં અને લોએસ્ટ રેન્ક 11,176 રહ્યો છે. પણ આ 25 લાખ હોવાથી એવું નથી કે સીટ ખાલી પડવાની છે. કોઈ પણ કોલેજમાં એમબીબીએસની સીટ ખાલી પડતી નથી. આ 25,63,000 છે ને, આ પણ ફિલ અને ફૂલ થઈ જશે. એ પછી આપણે જોઈએ LG AMC mat, Ahmedabad Municipal Corporation, Modi સાહેબની કોલેજ. મોદી સાહેબના કોલેજમાં લોએસ્ટ સ્કોર 327 રહ્યો છે 2017માં અને લોએસ્ટ રેન્ક 11,030 રહ્યો છે ગયા વર્ષે. તો આની ફીસ છે 25,76,000. સૌથી હાઈએસ્ટ ફીસ આપણી એમબીબીએસમાં એએમસી, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, મોદી સાહેબની કોલેજની છે 25,76,000. આ પણ ફિલ થઈ જશે અને ફૂલ થઈ જશે, એક પણ સીટ ખાલી રહેવાની નથી. ફક્ત એટલું જ જોવાનું હોય કે કેટલા ડાઉન સ્કોર પર જાય છે, કોની પરિસ્થિતિ છે કે લઈ શકે, કોણ કરોડપતિ છે કે એ લઈ શકે. એટલે એ જે કરોડપતિ છે એ કેટલા નીચેના રેન્ક પર છે. એ ઉપરના રેન્ક પર હોય તો જલ્દી ફૂલ થઈ જશે, પણ કરોડપતિ લોકો નીચેના રેન્ક પર હશે તો એ મોડેથી ફિલ થશે. હવે જે નવી પાંચ કોલેજો છે એનું જોઈ લઈએ કે સાલ અહેમદાબાદ મેનેજમેન્ટ કોટા, 19,71,000 એની ફીસ છે. એનો સ્કોર 378 રહ્યો છે 2023માં, 2024માં 504 છે. એટલે લોએસ્ટ આપણે 378 માની શકીએ. અને એનો જનરલ મેરિટ રેન્ક 2023માં 9681 ગયો હતો, એ જોઈ શકાય. 19,71,000 એની ફીસ છે. કિરણ સુરત જે છે એનો લોએસ્ટ સ્કોર, એટલે 2 વર્ષનું જ છે ને આ, 422 સ્કોર છે અને એનો લોએસ્ટ રેન્ક 7938 2023નો છે. 19,40,000 આની ફીસ છે. નવી કોલેજ છે, 2 વર્ષ થયા છે. અનન્યા કલોલ, એને પણ 2 વર્ષ થયા છે. એનો લોએસ્ટ સ્કોર 380 છે અને એનો લોએસ્ટ રેન્ક 9630 છે 2023નો. એની ફીસ 19,40,000 છે. સ્વામિનારાયણ કલોલ, જે આ વર્ષે કાઉન્સિલિંગમાં નથી, એનું પણ 380 લોએસ્ટ રહ્યું હતું અને એનું મેક્ઝિમમ ડાઉન 9639 રહ્યું હતું. એટલે આની થોડી ખોટ પડશે આ વર્ષે આપણને કાઉન્સેલિંગમાં. હવે ભાગ્યોદય આવી છે, બરાબર, નવી કોલેજ છે, ગયા વર્ષે આવી છે. એની ફીસ સૌથી ઓછી છે. મેનેજમેન્ટ કોટામાં હાલમાં સૌથી ઓછી ફીસ કોઈ કોલેજની હોય તો ભાગ્યોદયની છે.
એટલે આ વર્ષે તો વધવાની શક્યતા નથી દેખાતી. આવતા વર્ષે એ લોકો ઓડિટ કરીને એફઆરસીને રિપોર્ટ મોકલે તો પછી કદાચ એમને જો વધારવું હોય તો વધારી શકે. પણ આ વર્ષે મને એવું લાગે છે કે 17,32,000 રહેશે. અને મેનેજમેન્ટ કોટા સેલ્ફ ફાઇનાન્સમાં સૌથી ઓછી ફીસ ભાગ્યોદયની છે, પણ મેં એને છેલ્લે એટલા માટે રાખી છે કે એક જ વર્ષ થયું છે, ગયા વર્ષે જ આવી છે. એનો લોએસ્ટ રેન્ક 10,192 રહ્યો છે, 10,192.5, અને લોએસ્ટ સ્કોર ગયા વર્ષે 448. આપણે સ્કોર નથી જોવાનો, આપણે રેન્ક જોઈ લઈએ એનો, બરાબર? હવે પછી મેં શું કર્યું છે કે આ પાંચ નવી કોલેજોનું ક્લોઝર શું રહ્યું? તો લોએસ્ટ સ્કોર 378 સાલનો છે અને લોએસ્ટ રેન્ક 10,192.5 આ રહ્યો છે ભાગ્યોદયનો ગયા વર્ષનો. આ પાંચ કોલેજનું થઈ ગયું. હવે આપણે ટોટલ સેલ્ફ ફાઇનાન્સની વાત કરીએ કે ટોટલ સેલ્ફ ફાઇનાન્સ જે આપણી 20 કોલેજો છે, તો 20 કોલેજોમાં સૌથી ઓછું ક્લોઝર કેટલું રહ્યું છે? તો 292 સ્કોર રહ્યો છે અડાની ભુજનો. હા, અને લોએસ્ટ રેન્ક કેટલો રહ્યો છે? તો ગયા વર્ષે 11,824 રહ્યો છે ઝાયડસ દાહોદનો. એટલે આપણી 20 કોલેજોમાં સૌથી લોએસ્ટ સ્કોર પર જો ક્લોઝ થઈ હોય તો 292 અડાની ભુજ કોઈ વર્ષમાં થઈ હશે 8 વર્ષોમાં. અને લોએસ્ટ રેન્ક જે છે ગયા વર્ષે ઝાયડસ દાહોદનો છે 11,824. હવે જેનો 11,824 રેન્ક હોય તેને સમજી લો કે એને તો આ મેનેજમેન્ટ કોટા મળવાનો જ છે, પણ એનાથી નીચેના રેન્કવાળા પણ મળી શકે છે ફીસ વધવાના કારણે. એટલે 11,824થી આ ડાઉન થઈને 12,000 પણ થઈ શકે, 12,500 બી થઈ શકે, 13,000 બી થઈ શકે. હવે કોની કેટલી કેપેસિટી છે એના પર ડિપેન્ડ છે કે આ કેટલું ડાઉન જશે. પણ આ જેટલા રેન્ક મેં તમને દર્શાવ્યા છે એટલા રેન્ક પર તો તમને મળવાનું જ છે. ખાસ કરીને 2024માં જે રેન્ક પર કોલેજો ક્લોઝ થઈ છે, હા, સેલ્ફ ફાઇનાન્સની વાત કરું છું, self finance, government quota, management quota, એની વાત કરું છું કે જે ગયા વર્ષે જે જનરલ મેરિટ રેન્ક કે કેટેગરી રેન્ક પર ફિલ થયું છે એ તો આ વર્ષે એટલા રેન્ક પર મળવાનું જ છે, પણ એનાથી ડાઉન પણ જઈ શકે છે. ફક્ત ગવર્મેન્ટ અને જીએમઈઆરએસનું થોડું આગળ પાછળ થાય એનું કારણ ઓલ ઇન્ડિયા કોટામાં કેટલા જાય છે એના પર ડિપેન્ડ હોય છે કે કટ ઓફ અપ ડાઉન થઈ શકે છે. પણ આ self finance, government quota, management quota, આમાં જે છે એનાથી ડાઉન જ જવાનું છે. હા, જેટલો સ્કોર પણ મળ્યું છે ગયા એ રેન્ક પર, જેટલા રેન્ક પર ગયા વર્ષે મળ્યું છે એટલા એ મળવાનું જ છે અને એનાથી પણ નીચે જઈ શકે છે. આપણે જનરલ મેરિટ લિસ્ટનું વેઇટ કરીએ અને મેનેજમેન્ટ કોટા તો આપણને જલ્દી ખ્યાલ ના આવે, કેમ કે બધા છે ને, ઘણા બધા તો એમ જ ભરી દેતા હોય કે શું મળે છે એ જોવાનું, શું લેવું છે નહીં, પૈસા તો હોય નહીં અને મેનેજમેન્ટ કોટા ભરી દેતા હોય ખુશ થવા માટે કે મને મેનેજમેન્ટ કોટામાં સીટ મળી હતી પણ મેં ના લીધી. તો એના કારણે પણ આવો પ્રોબ્લેમ.
થાય છે. માટે શું છે કે આપણી પાસે જેટલી ફીની વ્યવસ્થા હોય, હા, અડધી ફીસ તો આપણે તાત્કાલિક ભરવી જ પડે જ્યારે આપણને સીટ એલોટ થાય. એટલે જેટલી ફીની વ્યવસ્થા હોય એટલી જ કોલેજો નાખવાની હોય. તો ઘણા બધા સ્ટુડન્ટ્સ એમ જ બધી નાખી દેતા હોય અને છોડી દેતા હોય. પહેલા રાઉન્ડમાં મળશે બધાને, એ છોડી દેશે. પછી બીજા રાઉન્ડમાં મળશે, પછી છોડી દેશે. પછી ત્રીજા રાઉન્ડમાં મળશે, પછી છોડી દેશે. પછી સ્ટ્રે વેકેન્સીમાં બધી ફિલ થતી હોય. મેનેજમેન્ટ કોટા દર વર્ષે છેલ્લા છેલ્લા રાઉન્ડમાં ફિલ થતો હોય છે, કેમ કે એવા લોકો લે છે જેમની પાસે પૈસા જ નથી હોતા, એટલે એમની ચોઇસ ફિલિંગ જ ખોટી હોય છે. જો ચોઇસ ફિલ બરાબર કરે તો આવું થાય જ નહીં, પણ એ લોકો ચોઇસ ફિલમાં મૂકી દે છે, પૈસાની વ્યવસ્થા નથી હોતી અને પછી છેલ્લે એ સીટ છોડી દે છે. એના કારણે શું થાય છે? એમના 10,000 સિક્યોરિટી ડિપોઝિટ ફોરફિટ થઈ જાય છે. એ એમનું એક નુકસાન 10,000 રૂપિયાનું પણ થાય છે. એટલે શું જો લેવો આપણે જોવું છે એવું નહીં, શું લેવું છે એ આપણું ધ્યાન હોવું જોઈએ. જે કોલેજમાં એડમિશન લેવું હોય એ જ કોલેજની ચોઇસ કરવાની, શું મળે છે એ નથી જોવાનું. આમાં કોઈ મોક રાઉન્ડ નથી. આ મેડિકલમાં મોક રાઉન્ડ આવતું નથી. પેરામેડિકલમાં મોક રાઉન્ડ, ટેસ્ટ રાઉન્ડ આવે છે, પણ આમાં તો મોક રાઉન્ડ આવતું નથી, ટેસ્ટ માટે નથી આવતું. પહેલા રાઉન્ડથી જ તમને સીટ એલોટમેન્ટ ચાલુ થઈ જાય છે અને સૌથી છેલ્લે મોપઅપ રાઉન્ડ આવતું હતું ઓફલાઈન, એ બંધ થઈ ગયું છે. હવે સ્ટ્રે વેકેન્સી ઓનલાઈન જ થાય છે. વિડીયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો ચેનલને, શેર કરો, જેથી બધા સ્ટુડન્ટ્સને માહિતી મળે. અને આ બધા કોલેજોના સ્ક્રીનશોટ લઈ રાખો, જેથી ફીસ વાઇઝ અહીંયા લખ્યા છે, મેં 2025ની ફીસ લખી છે, તો તમને સરળતા રહેશે. અને તમારી અનુકૂળતાએ જ ચોઇસ ફિલિંગ કરજો, જેટલી વ્યવસ્થા હોય એટલી જ કરજો, બરાબર? જેથી તમારું રાઉન્ડ મિસ ના થાય અને ખોટું ના જાય, એક રાઉન્ડ તમારો બેકાર ના જાય અને 10,000 સિક્યોરિટી ડિપોઝિટ સેકન્ડ રાઉન્ડથી જનરલી ફોરફિટ થાય છે, એ ના થાય અને તમે કાઉન્સેલિંગમાં જોડાયેલા રહો. દરેકને વિનંતી છે, પ્લીઝ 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 વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બીજા સ્ટુડન્ટ સુધી પહોંચાડો. સૌનું ભલું થાય, આપનું ભલું થાય અને દરેક વિદ્યાર્થીનું ભલું થાય. દરેકને પોતપોતાના રેન્ક અનુસાર સારામાં સારી કોલેજ મળે. દરેકને પોતાના રેન્ક અનુસાર સારામાં સારી કોલેજ મળે. Thank you so much for listening, liking and subscribing.